લિંબાદ પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચે ટીમ તપાસમાં જોડાતીની ગણતરીના કલાપોમાં સગીરાને મુક્ત કરાવી હતી સાથે એક મહિલા મૂરી વસીમ શેખ તેના પતિ વસીમ શેખ અને સોએબને અટકાયત કરી છે જ્યારે ફઝાના નામની મહિલા હજુ વોન્ટેડ છે પોલીસ હાલ સગીરાના નિવેદનો લેવાની પ્રક્રિયા કરી રહી છે પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે કે આ તોડતી ત્રીજી વખત તેને વેચવાનો પ્લાન બનાવી રહ્યા હતા લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિસ્તારમાં રહેતી એક કિશોરીની માતાએ લિંબાયત પોસ્ટે ખાતે એક ફરિયાદ આપેલ છે કે પોતાની જે નાબાલિક કિશોરી છે એને એની બાજુમાં રહેતા નૂરી શેખ વસીમ શેખ અને ફરજાના આ ત્રણેય લોકોએ એને લલચાવી કોસલાવી અને એક રસકાણામાં રહેતા સોએબ સાથે નિકાહ કરાવેલ છે અહીં સોહેબના ઘરે લસકાણા ખાતે નિકા કરવામાં આવેલ અને સોહેબ પણ આ લોકો જાણતા હોવા છતાં કે નાબાલિક છે છતાં એની સાથે ત્યાં ત્રણ દિવસ આ કિશોરીને રાખેલ છે ને ત્યાંથી પછી ફરીવાર આ લોકો જે આરોપીઓ છે એને ત્યાંથી લઈ અને મહારાષ્ટ્રના સોલાપુર ખાતે અને ફરીવાર એક વ્યક્તિ સાથે લગ્ન કરાવેલ હોવાની હકીકત

એ અહીંથી એને જે છોકરી છે એ કેટરિંગના કામ માટે અવારનવાર આ લોકો સાથે જતી હતી એ દરમિયાન એ લોકોએ છોકરીને ડરાવી ધમકાવી લલચાવી અને આ જે છે શોએબ લસકાણા ખાતે એના ઘરે લઈ ગયેલા અને ત્યાં એમની ધાર્મિક વિધિ પ્રમાણે એના મેરેજ કરાવેલા એવું હાલ જણાવ્યા રહ્યું